પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલમાં મધુબન બ્રહ્માકુમારી પાઠશાળા ખાતે અલૌકિક સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. કલોલ પંચવટી વિસ્તારમાં બ્રહ્માકુમારી પાઠશાળા મધુબન ખાતે તારીખ પહેલી નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે છ વાગે અલૌકિક સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. બ્રહ્માકુમારી પાઠશાળા દ્વારા યોજાયેલા આ અલૌકિક કાર્યક્રમમાં કલોલની પ્રતિષ્ઠિત અને ગણમાન્ય સંસ્થાઓ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ કલોલ પરિવાર, જેસીઆઈ પરિવાર તેમજ કલોલની અન્ય એનજીઓના મહેમાનો અને મહાનુભાવો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં કલોલ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર ભરતભાઈ રાવ, નયનભાઈ બિલ્ડર, અડાલજના સરપંચ, લાયન્સ ક્લબના સેકન્ડ વીડીજી અરવિંદભાઈ પટેલ, લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ટ્રેઝરર ઇન્દ્રજીતભાઈ ટાપરિયા તથા લાયન્સ ક્લબ કલોલના મેમ્બરો તેમજ જેસીઆઈ ક્લબના મેમ્બરો ઉપસ્થિત રહ્યા હતા. કલોલમાં બ્રહ્માકુમારી પાઠશાળા મધુબન દ્વારા આગામી અઢારમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ રાજયોગ શિબિરનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરમાં બ્રહ્માકુમારીના સુપ્રસિદ્ધ આંતરરાષ્ટ્રીય વક્તા બીકે શિવાની દીદી ખાસ ઉપસ્થિત રહીને કલોલના નાગરિકોને નૂતન જીવન પથ પ્રદર્શક વક્તવ્ય થકી સંબંધોમાં મધુરતાની ચાવી વિશે વિશિષ્ટ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્નેહમિલન કાર્યક્રમમાં યોજાનાર રાજયોગ શિબિર માટેનું આયોજન તેમજ તેના વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. કલોલ બ્રહ્માકુમારી પાઠશાળા મધુબન દ્વારા યોજાયેલા અલૌકિક સ્નેહમિલન કાર્યક્રમના અંતે આવેલ સર્વે આમંત્રિત મહેમાનો માટે સુંદર બ્રહ્મભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. Deepmala News, Kalol.